રાજકોટમાં સર્વેશ્વર ચોક ખાતે સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવ આ વર્ષે ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ગણેશજીને વિઘ્નહર્તા અને સુખ સમૃદ્ધિના દેવતા તરીકે પૂજવામાં આવે છે, ત્યારે આ ચોકમાં વિષ્ણુ સ્વરૂપે બિરાજમાન ગણપતિ દાદાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી રહ્યા છે. આ વર્ષે આ મહોત્સવનો મુખ્ય આકર્ષણ અયોધ્યાના ભવ્ય રામ મંદિરની થીમ પર તૈયાર થયેલો સુંદર પંડાલ છે, જેણે ભક્તોના હૃદયને સ્પર્શી લીધો છે. આમ સર્વેશ્વર ચોક ફરી એકવાર ભક્તિ અને શ્રદ્ધાના રંગે રંગાઈ ગયો છે.
કશ્યપ શુક્લ, રાજકોટ. આજ ગજાનંદ ધામ એટલે કે સર્વેશ્વર ગણપતિના પંડોલની અંદર આવ્યો છું. અહીંની વ્યવસ્થા, અહીંનો માહોલ, બે ઘડી એવું લાગે કે અયોધ્યા નગરી ઊભું થઈ ગયું છે.
ત્રણ ઇલેક્ટ્રિક સ્કૂટરના ડ્રો કરવામાં આવશે આગામી પાંચ નવ બે હજાર પચીસના રોજ.
કેતનભાઈ અને કેતનભાઈની આખી સમગ્ર ટીમ
તો ચોક્કસથી આપ લોકોને વિનંતી છે, દર્શન કરીને જ્યારે બહાર આવો ને ત્યારે અમારા જમણી તરફ અહીંયા એક સ્ટોલ છે, તેની મુલાકાત લેશો.
જે પ્રકારે સનાતન ધર્મના દર્શન કરાવે છે, ગણપતિ ઉત્સવની અંદર ગણપતિનું પૂરું પરિવાર એટલે કે શંકર પાર્વતીથી લઈ નંદીથી લઈ અને સનાતન ધર્મનો ઉજાગર કરે છે.
માત્ર વીસ રૂપિયાની અનુદાન નોંધાવી તમને ઇલેક્ટ્રિક સ્કૂટર, ત્રણ ઇલેક્ટ્રિક સ્કૂટરના ડ્રો કરવામાં આવશે અને
રાજકોટની અંદર જે અવ્વલ નંબરનું આયોજન કહેવાય એમાં સર્વેશ્વર ગજાનંદ છે એ મોખરાનું સ્થાન લે છે.
પાંચ નવ બે હજાર પચીસના રાત્રિના અગિયાર વાગે જાહેર જનતાની વચ્ચે આ ડ્રો કરવામાં આવશે અને ભાગ્યશાળી વિજેતા છે તે લોકોને ઇનામમાં સ્કૂટર મળવા પાત્ર થાય છે.
અહીંયાની બાકીની વ્યવસ્થા, લોકોને સનાતન ધર્મ શું છે, નવું જનરેશન છે એને ગણપતિ ઉત્સવ શું છે એ જો સમજવું હોય અને જાણવું હોય તો અહીંયા જાગના સર્વેશ્વર ચોકની અંદર કેતનભાઈ સાપરિયા અને એની સમગ્ર ટીમ, હજારો ભક્તો અહીંયા દર્શનનો લાભ લે છે અને હિન્દુ સંસ્કૃતિનું જે ઉજાગર કરી છે એ બદલ કેતનભાઈને એની ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું.
તો ચોક્કસથી દાદાના દર્શન કરી આશીર્વાદ મેળવો અને ત્યારબાદ અમારો આ સ્ટોલ છે તેની ચોક્કસ મુલાકાત લેશો. તેવી પ્રાર્થના.
અહીંયા આવ્યા પછી એવું લાગે છે કોઈ પણ નાસ્તિક માણસ આવે પણ અહીંનો માહોલ જોઈને એ ગજાનન ધામ એટલે કે ગણપતિમય થઈ જાય, પરિવારમય થઈ જાય, એ પ્રકારનું આયોજન છે. અમને અહીંયા આરતીનો લાભ આપ્યો એ બદલ કેતનભાઈને એની સર્વ ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું. આયોજનને પણ ચાર ચાંદ લાગ્યા છે, એને પણ ધન્યવાદ આપું છું.
આ મહોત્સવમાં દરરોજ થતી મંગળા આરતીથી લઈને મહાઆરતી અને શયન આરતી સુધી આખું વાતાવરણ દિવ્યતાથી છલકાઈ જાય છે. ત્યારે મહાઆરતીમાં રાજકોટ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર ડોક્ટર નેહલ શુક્લ, સિટી ન્યૂઝના ઓનર તેમજ રઘુવંશી સમાજના અગ્રણી નીતિનભાઈ નથવાણી, પૂર્વ કોર્પોરેટર કશ્યપભાઈ શુક્લ, મુરલીધર હાઈસ્કૂલના ટ્રસ્ટી દર્શિતભાઈ જાની સહિતનાએ દાદાની આરતીનો લહાવો લઈને ધન્યતા અનુભવી હતી. અહીં દાદાને ડોલરનો હાર પણ પહેરાવવામાં આવ્યો છે. આ સાથે જ દાદાના આબેહૂબ સ્વરૂપના દર્શન કરીને મોટી સંખ્યામાં લોકો ભાવ વિભોર બની રહ્યા છે.
અમારું આ દસમું વર્ષ છે અને દર વખતે અમે વર્ષે વર્ષે જુદી જુદી થીમ આપી છે અને આ વખતે અમે આખું રામ મંદિર અયોધ્યા ઉપર બનાવ્યું છે, પણ બાર જ્યોતિર્લિંગે રાખ્યા છે. એટલે અમારે રાજકોટ જનતાને સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ વતી કે તમે આમંત્રણ પાઠવું છું કે તમે એકવાર ખાલી જોવો, તમને એવો ભાવ થશે કે મારે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા છે. અને અમારે સાંસ્કૃતિક પ્રોગ્રામ નથી, અમારે પ્રોગ્રામ વૃદ્ધાશ્રમને જમણવાર, પછી અમે એમને ભેટ આપી છે. પછી બાલાશ્રમના છોકરા આવે, તેડી આવવાના, મૂકી આવવાના, આરતી કરાવવાની, જમાડવાના અને ગિફ્ટ આપવાની. પછી અમારે સત્યનારાયણની કથા છે અને પછી બ્લડ ડોનેશન છે. એટલે અમારે કોઈ બીજા ડાયરો, હસાયરો કે એવા પ્રોગ્રામ નથી, સેવાનું કાર્ય છે અને રાજકોટની જનતાને અમારું ભાવભર્યું આમંત્રણ છે. અમારે ગઈકાલે બુધવારે ચાલુ થયું, પણ અમારી કલ્પના કરતાં વધુ માણસ આવે છે, વધુ ભક્તજનો આવે છે અને એ એમ કહે છે કે તમે એક વાગ્યા લગીને ખુલ્લું રાખો, પણ અમારે સમય મર્યાદા છે. અમારે બાર બાર વાગ્યા લગીન, પછી પાંચ દસ મિનિટ આગળ પાછળ હાલે, એટલે અમારો ટાઈમિંગ ફિક્સ છે. એટલે બાર વાગ્યા પહેલાં નગરજનોએ દર્શન કરવા.
આ મહોત્સવ માત્ર પૂજા અર્ચના પૂરતો જ સીમિત નથી, પરંતુ સમાજ સેવાનો પણ અદ્ભુત સંદેશ આપે છે. ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિર, અનાથ બાળકો અને વૃદ્ધો માટે ભોજન જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે સાચી ભક્તિ સેવા અને કરુણામાં રહેલી છે. આ ઉપરાંત દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રસાદ ઘર બનાવવામાં આવ્યું છે, જ્યાં દરરોજ ત્રીસ હજારથી ચાલીસ હજાર ભાવિકો પ્રસાદ અને દાદાના દર્શનનો લાભો લે છે. આ ગણેશ મહોત્સવ ખરેખર ધર્મ, ભક્તિ અને માનવતાના સમન્વયનો એક અનોખો પર્વ બની રહ્યો છે.
સર્વેશ્વર ચોક ગણપતિ છેલ્લા ઘણા વર્ષોથી રાજકોટની જનતા માટે એક આકર્ષકનું કેન્દ્ર બન્યું છે. એમની સફળતાનો શ્રેય કેતનભાઈ અને એમની સમગ્ર ટીમને આપું છું. હિન્દુઓ માટે ગણપતિ મહોત્સવ એ ખૂબ જ ધાર્મિક અને સારો કાર્યક્રમ હોય છે. રાજકોટ શહેરની જનતા અહીંના ગણપતિ જોવા માટે દૂર દૂરથી અહીંયા આવી અને આ ગણપતિના દર્શન કરે છે. ફરીથી આખી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા અને આવતા વર્ષે આનાથી પણ સારી થીમમાં, આ વખતે અયોધ્યાના રામ મંદિર પર જે રીતે આ ટીમે થીમ બનાવી અને રાજકોટના લોકોને એક આકર્ષકનું કેન્દ્ર બનાવ્યું છે, આવતા વર્ષે આનાથી સારી થીમમાં આ ટીમ આવે એવી મારી શુભેચ્છા. અસ્તુ, ભારત માતા કી જય.